હે, આ ભાવનગરની વાત કરવી છે સાહેબ. ભાવનગરે ભલા માણસ જ્યારે આ આપણે જે ધરતી ઉપર ઊભા છીએ ને સાહેબ, એ ધરતીનો તપોબળ એટલું છે ને કે સાહેબ વાત કરતા વાત ખૂટે નહીં, આવા સંતોના આશીર્વાદ હોય.
Hello friends, welcome to our channel Out of Home. Narayan Seva Trust દ્વારા ભાવનગરમાં ભવ્યથી ભવ્ય ગણપતિ બાપાનું આયોજન કરવામાં આવેલ છે. આજે આપણે આવી ગયા છીએ ભાવનગર કા રાજાના આગમનમાં, જે હાલ તપસ્વી બાપુની વાડીએથી શોભાયાત્રા નીકળી ને જવાહર મેદાનમાં બાપ્પાના પંડાલ તરફ જવાની છે. હવે થોડી જ ક્ષણોમાં ગણેશજીની ભવ્ય મૂર્તિ પરથી કાપડ નીકળશે અને ગણપતિ બાપ્પા ભાવનગર કા રાજાના દર્શન થશે. ઢોલ, નગારા અને ડીજેના તાલ સાથે શોભાયાત્રાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આ ગણપતિ મહોત્સવનું આયોજન નારાયણ સેવા ટ્રસ્ટના પ્રમુખ ઉદયભાઈ દવે દ્વારા કરવામાં આવ્યું છે અને ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં પણ આવી જ રીતે ભાવનગરમાં પહેલીવાર આવું કંઈક નવું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન અગિયાર દિવસનું છે. તે દરમિયાન વિવિધ ધાર્મિક પ્રવૃત્તિ, ચિત્ર સ્પર્ધા, સ્વાસ્થ્યને લગતા વિવિધ કેમ્પ્સનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આ વર્ષે પણ ખૂબ આકર્ષક એવી બાપ્પાની મૂર્તિ નારાયણ સેવા ટ્રસ્ટની ટીમ વડોદરાથી લાવેલ છે. બાપ્પાના દર્શન કરવા માટે આવવાનું સ્થળ જવાહર મેદાન, રિલાયન્સ મોલની સામે, ભાવનગર, ગુજરાત.
ખૂબ ખૂબ ધન્યવાદ.
આશીર્વાદ છે, જેમને ખબર હોય એને કદાચ ખબર હશે, આ એમનું સાક્ષાત નવું જીવન છે. તમારો બધાનો પ્રેમ, માતા પિતાના આશીર્વાદ, બાપાના આશીર્વાદ. અને અત્યારે ભાવનગરને માટે નહીં, મેં નજરે જોયેલું છે કે ઘણા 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 લોકોની જિંદગી એને બદલી નાખી છે. બરાબર? કદાચ મને એવું લાગે છે કે એને ભગવાન પાસે એવું માંગવું છે કે હવે મારા સુખ બીજાને આપી દે અને બીજાના દુઃખ મને આપી દે. બરાબર? તો એ અત્યારે વ્યક્તિ હું મારા મિત્ર કહું, પણ ગણપતિ બાપ્પા જો ભાઈ મારી પાસે અત્યારે શબ્દો બધા ખૂટી ગયા છે, પણ એમ કહેવાય ને કે ખરેખર ખરેખર ભાગશાળી છો ભાવનગરની જનતા, ભાવનગરના રાજા અહીંયા બાપ્પા, ગણપતિ બાપ્પા. ભાઈ હવે જોરદાર મ્યુઝિક.
જો મારો ભાઈ ઊભો ન થઈ જાય ને, હે, તો તો આ બાપને માયનો નો નો માયનો કહેવાય હો. હે, આ ભાવનગરની વાત કરવી છે સાહેબ. ભાવનગરે ભલા માણસ જ્યારે આ આપણે જે ધરતી ઉપર ઊભા છીએ ને સાહેબ, એ ધરતીનો તપોબળ એટલું છે ને કે સાહેબ વાત કરતા વાત ખૂટે નહીં, આવા સંતોના આશીર્વાદ હોય અને Paru n guru એવો હોય આપણા ભાવનગરના આંગણે. અરે હું તો ભાવનગરનો છું, પણ સાહેબ જ્યારે આ બધા મહેમાનો, મોંઘેરા મહેમાનો, જ્યારે મારી ભાવનગરની જનતા અમારી આવી હોય, હે, ત્યારે એક નાની અમથી એક ભાવનગરની વાત કરવી છે, હે, કે સાહેબ દાદાનો તો આપણી ઉપર પહેલેથી એમ કહેવાય કે ચાર હાથ છે કે જાઓ હું તમારી હારે છું બાપ, તમે કઈક હારા કાર્ય તો કરો સાહેબ. ત્યારે આવા ઉદયભાઈ જેવા હિરલા પાકે ને ત્યારે આવા કાર્ય થાય ભલા માણસ, હે. અરે એમ નામ બાકી તો આપણે શેરીમાં બધા બેઠા, પણ સાહેબ આખા ભાવનગરને લઈને જે માણસ હાલે છે એવા ઉદયભાઈને એકવાર તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો ભલા માણસ, હે. જ્યારે ભાવનગરની વાત કરતો હોય ત્યારે કૃષ્ણકુમારસિંહજીને તો કેમ ભૂલાય, હે? હે, ઈ કૃષ્ણ ઈ રાજા પ્રજા વાત્સલ્ય રાજાને કેમ ભૂલાય? ઈ એમ કહેવાય કે ગંગાજળિયા ગોહિલને કેમ ભૂલાય? ઈ રાજા જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ જ્યારે દેશનું એકત્રીકરણ કરવાનું હતું સાહેબ, હે, ત્યારે આપણે જે ધરતી ઉપર બેઠા છીએ, આજે જે ધરતીની આપણે વાહવાહી કરીએ છીએ અને આખા દેશમાં જ્યારે આપણા ભાવનગરનો પરચમ, ત્યારે તમે ગમે ત્યાં જાશો ને તો ખાલી એમ કહેશો ને તમે ક્યાંથી છો, તમે કેમ ભાવનગરથી છીએ, હે, કે અમે ભાવનગર છીએ, ત્યારે એમ કે ઓહો હો કૃષ્ણકુમારસિંહજી વાળું, હે, કે સાહેબ સૌથી પહેલા જેને અઢારસો પાદર દઈ દીધા ઈ કૃષ્ણકુમારસિંહજીના ભાવનગરમાં સાહેબ આવા ધર્મના કામ થતા હોય ને, હે, ત્યારે ખરેખર હું એમ કહીશ કે ઉદયભાઈનો ધન્યવાદ અને આ ભાવનગરની જનતા માટે હવે મૂકીએ છીએ. જેમ ગુરુભાઈએ વાત કરી કે હવે આ તમારી જવાબદારી છે કે સાહેબ અહીંયા હવે આપણે કેમ આ પબ્લિકને અહીંયા લાવવું, અને જો કે ધર્મના કામમાં જ્યાં કોઈ દિવસ ભાવનગરને કહેવાનું નથી, કારણ કે ધર્મ પ્રેમી તો ભાવનગર પહેલેથી છે, હે, કારણ કે ધર્મની ધજા જ્યારે લહેરાતી હોય, હે, અને હિન્દુનો દીકરો જો હેઠો બે ને તો તો એના જન્મમાં એમ કહેવાય કે કાંઈક પેટમાં ફૂલ પડી પડી હોય, હે. સનાતન ધર્મ ઉપર જ્યારે એમ કહેવાય.